Amreli letter કાંડનો મુદ્દો સમગ્ર ગુજરાતમાં ટોક ઓફ the town રહ્યો અને અત્યારે ત્રણ આરોપીઓ છે એ જામીન પર છે, જેલ બહાર આવી ગયા છે. ત્યારે આ કેસમાં હવે આવનારા દિવસોમાં સતત અપડેટ્સ પણ આવતા રહેશે. ત્યારે ન્યાયિક પ્રક્રિયાથી લઈને પાયલ ગોટીએ કોને પત્ર લખ્યો છે, શું રજૂઆત કરી છે, આ તમામ મુદ્દાને સમજવું છે અને સમજાવવા માટે અત્યારે અમારા સાથે અમરેલીથી અમારા સહયોગી ફારૂકભાઈ કાદરી ઉપસ્થિત છે. ફારૂકભાઈ, સ્વાગત છે. આજના દિવસે શું થવાનું છે, આવનારા દિવસોમાં પાયલ ગોટીએ જે પત્ર લખ્યો છે એમાં શું રજૂઆત કરી છે પાયલે, સૌપ્રથમ એ જાણવું છે અમારે.
Thank you. સૌમ્યા, ગઈ પચીસ તારીખે પાયલ ગોટીએ ડીજીપીને પત્ર લખ્યો છે, કેમ કે આ કેસની તપાસ જે છે આ તપાસ અન્વયે Nirlipt Rai અહીંયા પધાર્યા હતા અને બે દિવસ સુધી કેસની તપાસ કરી હતી. એમાં પાયલ ગોટીને માર માર્યો છે, એને રાત્રિના લઈ ગયા છે. તમામ મુદ્દાની જે વાત હતી તે વાત અંગે પીઆઈજી Nirlipt રાયે તપાસ કરી હતી. બાદમાં તે અમરેલી જેલમાં જઈને આ જે અન્ય ત્રણ આરોપી હતા તેના પર નિવેદન લીધા હતા. આ બાદમાં જે રીતે પાયલ ગોટીએ ફરિયાદ આપી છે એમાં અમરેલી એસપી નું પણ નામ હોવાને કારણે આ કેસમાં હવે આગળ શું થયું, Nirlipt રાયે જે તપાસ કરી છે તે તપાસમાં શું આવ્યું તે અંગે એને પૂછપરછ કરી છે. નહીતર નામદાર હાઈકોર્ટમાં જવાની ચીમકી પણ આ પત્રમાં તેને ઉચ્ચારી છે. એટલે આગામી દિવસોમાં પાયલ ગોટી છે તે ન્યાયિક લડાઈ માટે હાઈકોર્ટ સુધી પહોંચે તેવા સ્પષ્ટ સમીકરણો અત્યારે જોવા મળી રહ્યા છે. એનું મુખ્ય કારણ એ છે કે જે સ્વાભિમાનની જે વાત હતી, જે પાયલ ગોટીએ કીધું હતું કે મારું જે સ્વાભિમાન હરણું છે તેને કારણે તેને રાત્રિના લઈ ગયા, જાહેરમાં સરઘસ કાઢ્યું, પટ્ટા વડે માર માર્યો. આ તમામ મુદ્દાને લઈને તે અગાઉ ડીજીપીને ફરિયાદ તો કરી છે, પરંતુ ડીજીપીને ફરિયાદ કર્યા બાદ જે રીતે Nirlipt Rai અહીંયા તપાસમાં આવ્યા અને તપાસ બાદમાં શું કાર્યવાહી થઈ છે તે અંગેના રિપોર્ટની માંગણી પાયલ ગોટીએ કરી હોવાનું અત્યારે વિગતો મળી રહી છે. અને બાદમાં જો ત્યાંથી ડીજીપી દ્વારા યોગ્ય કઈ કાર્યવાહી કે કઈ માર્ગદર્શન નહીં મળે, જે રીતે પત્ર પાઠ્યો છે તેનો જવાબ નહીં મળે તો નામદાર હાઈકોર્ટમાં જવાની ફરજ ઊભી થશે તેવું તેણે પત્રમાં લખ્યું હોવાનું જણાવ્યું છે. જી સૌમ્યા,
બિલકુલ, ડીજીને તપાસ છે એ સોંપશે Nirlipt Rai, તો એવામાં શું તપાસ બાદ જ કોઈ આવનારા દિવસોમાં પગલાં લેશે કે પછી ન્યાયિક પ્રક્રિયા રીતે શું રહેશે આખું સિનારીઓ?
જે રીતનો સિનેરિયો છે કે ગત ડિસેમ્બરથી લઈને અત્યાર સુધીમાં એક માસ તો જેલવાસ જે બાકીના ત્રણ પુરુષ આરોપીઓ હતા, મનીષ વઘાસિયા, જીતુ ખાતરા અને અશોક માંગરોળિયા, એ ગઈકાલે સાંજે છૂટી ગયા છે નામદાર હાઈકોર્ટના હુકમ અન્વયે. બાદમાં જે રીતે payal goti ન્યાયિક લડાઈ લડી રહી છે એ તે કેસમાં માત્ર એનો કોમ્પ્યુટર ઓપરેટરનો રોલ હતો અને છતાં તેના પર જે રીતે ખાતાકીય પોલીસે કાર્યવાહી કરી, પોલીસે જે અમાનુષિક ત્રાસ આપ્યો વગેરે વગેરે, જે રીતે એના અગાઉ એના મુદ્દા કીધા છે ને આપણે પણ આ અંગે અનેક વાર વાત કરી ચૂક્યા છીએ અને આપણે પળે પળની માહિતી છેલ્લા એક મહિનાથી આ મુદ્દે આપણે આપી જ રહ્યા છીએ.
હમ
ત્યારે હાલમાં ડીજીપીને જે પત્ર લખી અને આગામી દિવસોમાં Nirlipt Rai જે તપાસ કરી ગયા છે એ તપાસમાં શું છે તે અંગેની તેને વિગતો માંગી છે અને આગામી દિવસોમાં તે નામદાર હાઈકોર્ટના દ્વાર ખટખટાવે તેવું એને પત્રમાં સ્પષ્ટપણે ઉલ્લેખ કર્યો છે, તેવી વિગતો અત્યારે મળી રહી છે. જી
બિલકુલ. હવે મનીષ વઘાસિયા સહિત બીજા બે અન્ય એટલે કુલ ત્રણ આરોપીઓ જે જેલમાં હતા એ હવે બહાર આવી ચૂક્યા છે. ત્યારે આવનારા દિવસોમાં આમના તરફથી શું પગલાં લેવામાં આવશે? એ લોકો જામીન પર હાલ બહાર છે અને બીજી બાજુ વઘાસિયા દ્વારા તો કહી દેવામાં આવ્યું છે કે આ પત્ર છે એ સાચું છે.
સૌમ્ય, એ જ જણાવી દઉં છે કે હું અગાઉ આપણે જ્યારે જ્યારે રૂબરૂ લાઈવ છે ત્યારે આપણે દર્શકોને જણાવ્યું જ છે કે મનીષ વઘાસિયા જ્યારે પણ બહાર આવશે ત્યારે તે મોટો ઘસફોટ કરશે. અને જ્યારે તે બહાર આવ્યો અને જ્યારે મીડિયા દ્વારા તેને પૂછવામાં આવ્યું ત્યારે તેને પહેલો જ પૂછ્યું કે તમે જેલમાંથી આ છૂટ્યા શું કહેવા માંગો છો? અને એનો સીધો જવાબ એવો હતો કે આ પત્ર છે તે ઓરિજિનલ છે, આ સહી ઓરિજિનલ છે અને સિક્કો પણ ઓરિજિનલ છે અને આગામી દિવસોમાં તે પ્રેસ કોન્ફરન્સ પણ કરશે.
હમ
મેં એને પૂછવાના પ્રયત્નો પણ કર્યા હતા, હું પોતે જ ત્યાં હાજર હતો.
હમ
મેં જ એને પૂછવાના પ્રયત્નો કર્યા કે ભાઈ રાજકીય તમે કોઈ ભોગ બન્યા છો? તે માત્ર એટલું જણાવ્યું હતું કે તે આરએસએસ ના કાર્યકર હતા ચોરા છન્નું થી લઈને, અને બાદમાં તે બે ટર્મ સુધી યુવા ભાજપના પ્રમુખ પદે રહેતા અને આખું ભાજપમાં કોઈ હોદ્દો ન મળે તે માટેનું ષડયંત્ર હોવાનું તેને આક્ષેપ મીડિયા સમક્ષ કર્યો હતો.
હમ
પરંતુ બાદમાં અશોક માંગરોળિયા છે તેણે આખો માઇકનો મોરચો સંભાળી લીધો હતો અને મીડિયાને માહિતી તેમણે આપી હતી. અને અશોક માંગરોળિયાએ એવું જણાવ્યું હતું કે આજે હજી એક મહિના બાદ અમે જેલમાંથી અત્યારે છૂટ્યા છીએ, એટલે પરિવારની જે આસ્થા હોય, મંદિરો હોય કે ત્યાં અમારે જવાનું હોય ને અમારા પારિવારિક હોય, બાદમાં અમે પ્રેસ કોન્ફરન્સ કરી અને સમગ્ર જે ઘટના છે તેનો પર્દાફાશ કરશું.
હમ
એટલે સૌમ્ય, એક વાત ચોક્કસ છે કે મનીષ વઘાસિયા, અશોક માંગરોળિયા અને જીતુ ખાતરા, જીતુ ખાતરા તો ખરેખર કેન્સરનો આરોપી છે. આ એ કેન્સર હોવાને કારણે તેને જેલમાં બહુ યાતના હોવાનું જણાવવા મળ્યું હતું. તેનું મુખ્ય કારણ એ છે કે એને ટાઈમ ટુ ટાઈમ દવા અને કેન્સર જેવી બહુ ગંભીર બીમારી હોય. આગે અગાઉ મેં જ્યારે પાયલ સાથે વાત કરી ત્યારે પાયલે પણ આવું જ મને જણાવ્યું હતું.
હમ
ગઈકાલે તેના ચહેરાના હાવભાવમાં થોડીક લાઇટ જોવા મળી હતી, કેમ કે એક મહિના બાદ તેને જેલ મુક્તિ થઈ હતા. જ્યારે અશોક માંગરોળિયા છે તે હાલમાં સસ્પેન્ડ કરી દીધા છે, તે સરપંચ પદે હતા ડીડીઓએ, પરંતુ ગઈકાલે જે રીતે તે બહાર આવ્યા તેનાથી તેનામાં ડબલ જોશ આવ્યું તેવું તેને જોવા મળ્યું હતું. તેને બહાર આવીને બધાનો આભાર પણ માન્યો હતો. આપણે એ પણ બતાવ્યું હતું કે તેને બધાનો આભાર માની અને જે લોકો ત્યાં સુધી પહોંચ્યા છે તેને સાથ સહકાર આપ્યો છે એ તમામ મીડિયા સહિત તમામ લોકોનો તેને આભાર માન્યો હતો. પરંતુ મનીષ વઘાસિયા અને અશોક માંગરોળિયા હવે ડબલ જોશથી સામા આવે અને આ લેટર કાંડની આખી અસલિયત શું છે તે મુદ્દે આખો પડદો તે ઉચકે તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. કેમ કે પાયલ પણ અગાઉ કહ્યું હતું, પાયલ ગોટીએ પ્રેસ કોન્ફરન્સ કરીને કે હું જ્યાં સુધી જાણું છું ત્યાં સુધી આ પત્ર ઓરિજિનલ છે અને સહી પણ ઓરિજિનલ છે, આવું તો પાયલ ગોટી અગાઉ જણાવી ચૂક્યું હતું. પરંતુ જેલમાંથી કાલ છૂટીને મનીષ વઘાસિયાએ પણ આ જ શબ્દો જણાવ્યા છે. એટલે હવે આખું સ્પષ્ટ ચિત્ર થશે કે ખરેખર આ લેટર છે એ અસલી છે કે નકલી. અત્યાર સુધી નકલી લેટર કાંડ ને પોલીસ ફરિયાદ ને આવડું મોટું મથામણ થઈ, પરંતુ હવે આરોપીઓ જે જેલમાં છૂટી ગયા છે હવે જ્યુડિશિયલ કસ્ટડી ગણાય કે હવે જે એને એને કોર્ટમાં મામલો છે, હવે એને આરોપી નિર્દોષ છૂટે એ ત્યારની વાત ત્યારે છે, પરંતુ હવે તો એ આખું કેસ કોર્ટમાં ચાલશે.
હમ હમ
પરંતુ હવે જો પ્રેસ કોન્ફરન્સ કરશે ત્યારે મનીષ વઘાસિયા બેફામ થાય અને નિવેદનો ચોંકાવનારા આવે તેવું લાગી રહ્યું છે મને.
હમ ઓકે. શું આ ત્રણેય આરોપીઓ ના મુખથી કૌશિક વેકરિયાનું નામ નીકળ્યું છે? કઈ એમના તરફથી કોઈ પ્રતિક્રિયા કે કઈ આવી છે ખરી?
કાલે હું લગભગ એકાદ કલાક તો જેલની બહાર મેં રાહ જોઈ હતી, બાદમાં ત્રણે છૂટીને આવ્યા, મળ્યા. હું પણ મનીષ વઘાસિયાને મળ્યો, અશોક માંગરોળિયાને પણ મળ્યો, જીતુભાઈ ખાતરને ત્રણેને મળ્યો. મારે જે ચર્ચા થઈ એ મુજબ કૌશિક વેકરિયાનું નામ જો કોઈ બોલ્યા નથી, માત્ર ષડયંત્ર છે એવું કહ્યું છે, પરંતુ ષડયંત્રના ભાગરૂપે કોઈ કૌશિક વેકરિયાનું નામ આપ્યું નથી.
હમ
હજી તમને સોમિયા એ પણ જણાવી દઉં ને આપણા દર્શક મિત્રોને પણ જણાવી દઉં કે કૌશિક વેકરિયા આ પ્રકરણમાં આરોપી પણ નથી કે ફરિયાદી પણ નથી, માત્ર મીડિયા સમક્ષ કૌશિક વેકરિયા આવ્યા નથી તેના કારણે તેના સામે રોષ છે.
હમ
ચોક્કસ ભાજપ કોંગ્રેસ વાળા છે તેને આક્ષેપો કર્યા હતા, ચર્ચાનો ચોરો કર્યો હતો, તેને બોલાવ્યા હતા, લેટર કાંડના જે મુદ્દાઓ છે, જે આક્ષેપો છે, પરંતુ એ કૌશિક વેકરિયા તે ન આવ્યા, એ તો એ ભાજપ કોંગ્રેસથી લડાય છે, એમાં આપણે કઈ લેવા દેવા ન હોય.
હમ
પરંતુ જે રીતે કૌશિક વેકરિયાને આ પ્રકરણમાં મીડિયા સમક્ષ આવીને જે નિવેદનો આપવાની જરૂર હતી તે નિવેદન ન આપવાને કારણે તે વગોવાયા હોય તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે.
હમ
અને ગઈકાલે જ્યારે મેં આ ત્રણેય આ જેલમાંથી છૂટેલા આરોપીઓ છે તેમને પૂછ્યું ત્યારે તેમણે કોઈ કૌશિક વેકરિયાનું નામ નહોતું આપ્યું, પરંતુ તેને ષડયંત્રનો ભાગ હોય તેવું જણાવ્યું હતું.
હમ
પરંતુ આગામી દિવસોમાં જ્યારે તે પ્રેસ કોન્ફરન્સ કરે ત્યારે ચોક્કસપણે કડાકા ભડાકા અને નવા સમીકરણો થાય તેવું ચોક્કસપણે બહાર આવે એવું તો મને લાગે જ છે. કેમ કે જે રીતે મનીષ વઘાસિયા છે તે પોતે એન્જિનિયર છે, અગાઉ તે યુવા ભાજપનો પ્રમુખ રહ્યો છે,
હમ જી ફારૂક.
જિલ્લા પંચાયતના, ગ્રામ પંચાયતોના તે કામમાં માસ્ટર માઇન્ડ તરીકેની ભૂમિકા ઘણી બધી હોય છે. કઈ રીતે ગ્રાન્ટો લાવી, કઈ રીતે અધિકારીઓને પત્રો લખવા, એવી એની કામનો એનો અનુભવ બહોળો છે. એટલે ગઈકાલે જે છૂટ્યા બાદ જે રીતે તેનું વાત વાત કરવાની થિયરી હતી એ જોતા એવું ચોક્કસપણે લાગી રહ્યું છે કે આગામી દિવસોમાં જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરે ત્યારે મોટો ઘસફોટ કરે તેવું તો માની શકું છું.
હમ બિલકુલ. તો આવનારા દિવસોમાં મોટા ખુલાસાઓ થશે એ વાત નક્કી છે. ફારૂકભાઈ, thank you so much, આપ અમારી સાથે જોડાયા અને સમગ્ર માહિતી આપી તે બદલ, તમામ અપડેટ્સ બદલ આભાર. તો હવે અમરેલી લેટર કાંડના મુદ્દે હવે દિવસે ને દિવસે કંઈક ને કંઈક નવા ખુલાસાઓ છે આવનારા દિવસોમાં થઈ શકે છે એ વાત તો અત્યારે સ્પષ્ટ લાગી રહી છે. ત્યારે આ બધાની વચ્ચે હવે ત્રણેય આરોપીઓ છે એ તેમને પણ જામીન મળી ગયા છે અને હવે કહેવાઈ રહ્યું છે કે આવનારા દિવસોમાં તેમના તરફથી પત્રકાર પરિષદ યોજવામાં આવશે અને ત્યારબાદ તેમના સાથે જેલમાં શું થયું છે, શું વર્તન કરવામાં આવ્યું છે, તમામ જે વેદના છે એ તેમાં તેનો ઉલ્લેખ છે, પ્રેસ કોન્ફરન્સમાં તેનો ઉલ્લેખ છે એ કરવામાં આવી શકે છે. તો અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. તમામ પત્રકાંડની અપડેટ્સ Gujarat Tak આપના સુધી પળે પળ પહોંચાડતું રહેશે. અત્યારે બસ આટલું જ, ફરી મળીશું. નમસ્કાર.